નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવનો વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને બાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને નેવું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને છન્નું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એક્યાસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એકોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર બસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લાલ ડુંગળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકસો ને એકવીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકતાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા છસો ને છોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને એકસઠ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એકાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર ને એક રૂપિયો. તો આ હતા મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.